નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા, તમારો biology faculty rypy e learning હબના માધ્યમથી ફરીથી આપણે મળી રહ્યા છીએ નવા દિવસે નવા ચેપ્ટર સાથે. અને આજે આપણે વાત કરવી છે ધોરણ 12ની અંદર તમારું છેલ્લું યુનિટ એટલે કે યુનિટ નંબર 10, અને એ આખું યુનિટ ઇકોલોજીનું છે, એટલે કે પરિસ્થિતિકીય વિદ્યાનું છે, અને એનું પણ ચેપ્ટર નંબર 15. ચેપ્ટર નંબર 15નું નામ તમારી સામે આ સ્ક્રીન ઉપર અહીંયા જ દેખાય છે. શું છે? તો કે જૈવ વિવિધતા અને સંરક્ષણ. તો પહેલાં તો આપણે આ બે શબ્દોને સમજી લઈએ કે ભાઈ જૈવ વિવિધતા એટલે શું અને સંરક્ષણ એટલે શું. તો પહેલો શબ્દ સમજીએ, જૈવ વિવિધતા એટલે શું? તમે જુઓ છો પૃથ્વી ઉપર આજના સમયે લાખો કરોડો જીવ જંતુથી માંડીને, વનસ્પતિથી માંડીને, મત્સ્યથી માંડીને, સૂક્ષ્મ જીવથી માંડીને બધા જ લોકો પૃથ્વી પર વસે. બોલો હા કે ના? બસ એ પૃથ્વી પર રહેતી એક નાનામાં નાના સૂક્ષ્મ જીવથી લઈને ઊંચામાં ઊંચા મોટા કદાવર વૃક્ષ કે મોટા કદાવર પ્રાણી સુધીની તમામે તમામ જૈવ એટલે કે સજીવ સંપત્તિને જો ગણવામાં આવે તો એને પૃથ્વી પરની શું કહેવાય છે? જૈવ વિવિધતા કહેવાય છે. બીજી વસ્તુ, પૃથ્વી પર સમયાંતરે સમય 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 સાથે આ જૈવ વિવિધતાનું પ્રમાણ વધ્યું પણ છે અને ઘટ્યું પણ છે. ઘણી બધી એવી જાતિઓ છે, ઘણી બધી એવી સ્પીસીઝ છે કે જે કરોડો વર્ષો પહેલા હતી, આજના સમયે કદાચ નથી. અને એવું પણ બનશે કે આજના સમયે જેટલી જૈવ વિવિધતા છે એમાંથી કરોડો વર્ષ પછી કદાચ જૈવ વિવિધતા વધે પણ ખરી અને કરોડો વર્ષ પછી કદાચ જૈવ વિવિધતા ઘટે પણ ખરી. એટલે કે અલગ અલગ પ્રકારના સજીવ, અલગ અલગ પ્રકારની જાતિ, અલગ અલગ પ્રકારની વિવિધતા પૃથ્વી પર જેટલી પણ છે એને જો એક શબ્દમાં કહેવું હોય તો એને કહેવાય જૈવ વિવિધતા. અને તમે જુઓ, આપણને અચરજ થશે, આપણી આજુબાજુમાં કેટલા પ્રકારની જીવ વિવિધતા છે, કેટલા પ્રકારની વનસ્પતિઓ છે. એમાંથી અડધી વનસ્પતિઓ તો આપણને ખુદને નામ પણ આવડતા નથી, અડધા પ્રાણીઓના નામ પણ આવડતા નથી, મતલબ અડધા પ્રકારના પ્રાણીઓ તો આપણે જોયા પણ નથી. કેમ? કેમ કે આપણે પૃથ્વીના કોઈ એવા લોકેશન પર રહીએ છીએ કે જ્યાં એવા પ્રકારની વનસ્પતિ કે પ્રાણી ન જોવા મળે કે ન પણ હોય. મારી વાત ક્લિયર થાય છે તમને? તો આખે આખી પૃથ્વી જૈવ વિવિધતાથી ભરેલી છે. And that's why we can call this is a green planet or blue planet, and that is our mother earth. Why? કેમ કે જીવન માત્ર અત્યારે પૃથ્વી પર પાંગર્યું છે. હા કે ના? તમે જુઓ, સૌરમાળાની વાત કરો અથવા તો આપણી સૂર્ય ફેમિલીની વાત કરો તો સૂર્યથી લઈને તમે મંગળ, બુધ અથવા તો શુક્ર અથવા તો શનિ અથવા તો ગુરુ, આ બધા જ ગ્રહની વાત કરો તો આપણી માત્ર પૃથ્વી એક એવી છે કે જેની અંદર જીવન છે. હા, આપણા સાયન્ટિસ્ટો દ્વારા એ વસ્તુ થઈ રહી છે કે હજી કોઈ બીજા એવા ગ્રહ કે જ્યાં પૃથ્વી જેવું વાતાવરણ હોય, પૃથ્વીની જેમ કદાચ ત્યાં જીવન પાંગરી શકે અથવા તો કોઈ જગ્યાએ પાંગર્યું હશે. કેમ કે પૃથ્વી પર પાંગર્યું છે તો બની શકે કે આપણી આકાશગંગાને બાદ કરતા કોઈ બીજી જગ્યા પર પણ હોય. પણ આપણે અત્યારે ટોટલી ફોકસ કોને કરીને વાત કરવાના છીએ?
આપણી જૈવ વિવિધતા એટલે કે પૃથ્વીની જૈવ વિવિધતા. બીજી વસ્તુ, વધતી જતી માનવ વસ્તી અને એ માનવ વસ્તીની સુખાકારી માટે વધતું જતું પ્રદૂષણ, અને આ પ્રદૂષણને કારણે અત્યારે સૌથી મોટી ઇમ્પેક્ટ ક્યાં પડે છે? જૈવ વિવિધતા ઉપર, સજીવો ઉપર પડે છે. ક્યાંક ને ક્યાંક આપણે સજીવોનું વધારે પડતું શોષણ અથવા તો એને મારી રહ્યા છીએ અને એટલા માટે જ આ ટોપિકને અહીંયા લીધો છે કે આપણી જૈવ વિવિધતાને આપણે સમજીએ. This is the topic of general knowledge, this is the topic of general awareness, કે એક વિદ્યાર્થી તરીકે, એક બાયોલોજીના વિદ્યાર્થી તરીકે તમને જૈવ વિવિધતા વિશેનું મહત્વ ખબર પડે અને તમારા થકી ઘણા બધા સમાજના લોકો સુધી આ પોસિબિલિટી પહોંચે. એટલા માટે એનસીઈઆરટી આ ચેપ્ટર અહીંયા મૂક્યું છે. This is the topic of general awareness, કે એક વ્યક્તિ તરીકે, એક સ્ટુડન્ટ તરીકે, એક વિદ્યાર્થી તરીકે પૃથ્વીની જૈવ વિવિધતા વિશે તમને ખ્યાલ આવે અને આજનો સમય છે આ જૈવ વિવિધતા જેટલી પણ બચી એને બચાવવાનો. અને એટલા માટે બીજો શબ્દ છે સંરક્ષણ. કયો શબ્દ છે? સંરક્ષણ. સંરક્ષણ એટલે શું? કે એને જેવું છે એવું ને એવું બચાવવું. ચાલો, મારી વાત અહીંયા સુધી ખ્યાલ આવે છે, સમજાય છે? એક બેઝિક વાત કરી અને આ બેઝિક વાત પરથી આપણે આપણા ચોપડીને અનુલક્ષીને થોડી ઘણી પ્રસ્તાવના ઉપર જવું છે. તો મારે તમને વાત કરવી છે પ્રસ્તાવનાની. શરૂઆત કરીએ છીએ આપણે જૈવ વિવિધતા. પણ જૈવ વિવિધતાની શરૂઆતમાં એક નાનકડો અમથો ટોપિક તમને અહીંયા એડ કરીને સમજાવું છું. એ ટોપિક તમને અહીંયા દેખાય જ છે અને આ ટોપિક જે છે એની વાત હું તમને અહીંયા મૂકી દઉં છું. અને એ વાત છે જૈવ વિવિધતાની અંદર આવૃત અને અનાવૃત વનસ્પતિની. તમે જુઓ, એક વનસ્પતિનું નામ મેં આવૃત લખ્યું છે, એક વનસ્પતિનું નામ અનાવૃત લખ્યું છે. આવૃત પ્રકારની જે વનસ્પતિ છે એમાં સૌથી ઊંચામાં ઊંચી વનસ્પતિ કઈ? ઊંચામાં ઊંચી વનસ્પતિ તો ત્યાં બોલાય છે યુકેલિપ્ટસની જાતિ હોય. એવાનું એક એક્ઝામ્પલ છે નીલગીરીની જાતિ. કઈ જાતિ? નીલગીરી. જુઓ, તમને અહીંયા મેં દેખાડ્યું છે. અને આવા તમે ઘણા બધા તમારા ઘરની આજુબાજુ અથવા તો કોઈ ખેતરની અંદર અથવા તો તમે ટ્રાવેલિંગ કરતા હશો તો રસ્તામાં કોઈ ખેતર આવશે કે નકરા એક સરખા ઝાડવાઓ આવેલા હોય ઊંચા ઊંચા, બસ એ નીલગીરીના ઝાડવા છે. નીલગીરીની એક જાતિ છે કે જે આવૃત બીજધારીમાં સૌથી વધારે ઊંચામાં ઊંચા છે. અને આવૃત બીજધારીમાં સૌથી નીચામાં નીચા એટલે કે સૌથી નાનામાં નાના કોણ છે? તો કે સૌથી નાનામાં નાના જે છે એનું નામ છે ઝુલ્ફિયા ગ્લોબોઝા. પણ અહીંયા ઝુલ્ફિયા નહીં બોલીએ આપણે, કેમ કે ઝુલ્ફેની વાત નથી થતી. આપણે ઝુલ્ફિયાનો ઝૂ કેન્સલ કરશું અને ત્યાં લખશું વુલ્ફિયા ગ્લોબોઝા. શું નામ છે બાળકો? વુલ્ફિયા ગ્લોબોઝા. ક્લિયર? તમે જો એક હાથની અંદર આટલી બધી વનસ્પતિ આવી ગઈ. આ કોણ છે? આવૃત બીજધારી છે. એવી જ રીતે અનાવૃત બીજધારીની તમને વાત પૂછે તો તમારે અહીંયા યાદ રાખજો, વૈવિધ્યતાને અનુલક્ષીને આ પોઈન્ટ લીધો છે એટલે તમને યાદ રહી જાય. તો અનાવૃત બીજધારીમાં સિકોયા સિમ્પરવિરેન્સ કોણ છે? સિકોયા સિમ્પરવિરેન્સ. આનું બીજું નામ રેડવુડ પણ છે. જો અહીંયા કેવડું મોટું છે. આ ભાઈ એક નાનકડો અમથો અહીંયા ઊભો છે, એની સાપેક્ષે ઝાડ જોઈ લો કેવડું મોટું છે, રાઈટ? તો સિકોયા સિમ્પરવિરેન્સ એ ઊંચામાં ઊંચું અનાવૃત છે અને ઝામિયા પિગ્મિયા, રાઈટ, એ નાનામાં નાની અનાવૃત વનસ્પતિ છે ઝામિયા પિગ્મિયા. ચાલો, મારી વાત અહીંયા સુધી તમને ક્લિયર થઈ 100%. This is the topic. આ તમારે યાદ રાખવાનું છે. 11મા ધોરણના ચેપ્ટર નંબર 3, 12મા ધોરણનું ચેપ્ટર નંબર 1 કે 2, એની અંદર પણ આપણે આ વાતને વારંવાર રિપીટ કરી છે, એટલે તમને આ પોઈન્ટ આવડતો છે, આવૃત અને અનાવૃત. ઓકે, આગળ વધીએ છીએ, નવા ટોપિક ઉપર જઈએ છીએ. જૈવ વિવિધતા શબ્દને અનુલક્ષીને થોડીક વાત કરી દઈએ, રાઈટ? તો જુઓ, જૈવ વિવિધતા શબ્દ સૌથી પહેલા કોણે પ્રયોજ્યો, એટલે કોના દ્વારા બોલવામાં આવ્યો? એકચ્યુઅલી જૈવ વિવિધતા તો ગુજરાતી શબ્દ છે અને આ શબ્દ હું મૂકવો પડે? બાયોડાયવર્સિટી. તો આ શબ્દ આપવાવાળા વ્યક્તિ હતા મિસ્ટર એડવર્ડ વિલ્સન. કયા વ્યક્તિ હતા? મિસ્ટર એડવર્ડ વિલ્સન, જેમના દ્વારા જૈવિક સંગઠનના દરેક સ્તર સાથે વિવિધતાના વર્ણન માટે બાયોડાયવર્સિટી શબ્દને પ્રચલિત કરવામાં આવ્યો. ક્વેશ્ચન તમને પૂછે છે, યાદ રાખજો, એડવર્ડ વિલ્સન, તો એમણે સર્વપ્રથમ કયો વર્ડ યુઝ કરેલો? બાયો. બાયો એટલે જીવ અથવા તો જૈવ, રાઈટ? વિવિધતા એટલે એને કહેવાય ડાયવર્સિટી. ક્લિયર? તો આ શબ્દ તમારે યાદ રાખવાનો છે. એડવર્ડ વિલ્સન દ્વારા જૈવ વિવિધતાના અલગ અલગ સ્તરો એને દેખાડવા માટે અથવા તો એને સમજાવવા માટે, વિવિધતાના અલગ સ્તરોને સાંકળવા માટે એમણે આ જૈવ વિવિધતા શબ્દનો ઉલ્લેખ કરેલો છે, રાઈટ? અને એમના અલગ અલગ પ્રકારના સ્તર એમણે આ રીતે ઉલ્લેખા છે. પહેલું લખ્યું છે જનીનિક વિવિધતા, બીજું લખ્યું છે જાતિ વિવિધતા અને ત્રીજું લખ્યું છે પરિસ્થિતિકીય વિવિધતા, અથવા તો એના માટે શબ્દ બોલાય નિવસન તંત્રકીય વિવિધતા. શું લખી શકાય? પરિસ્થિતિકીય અથવા તો નિવસન તંત્રકીય વિવિધતા, આ શબ્દ પણ બોલી શકાય. આને અનુલક્ષીને આપણે આખો નવો ટોપિક ક્રિએટ કરવાના છીએ, એટલે યાદ રાખજો કોણ સૌથી પહેલા? તો કે મિસ્ટર એડવર્ડ વિલ્સન. કોણ હતા? સોશિયોબાયોલોજિસ્ટ હતા, પરિસ્થિતિકીય વિદ્યાકીય વિદ હતા. પ્લસ એમણે અલગ અલગ જૈવ વિવિધતાના સ્તરો આપ્યા છે. મુખ્ય ત્રણ સ્તરો આપ્યા છે. પહેલું કીધું છે જનીનિક વિવિધતા, બીજું જાતિ વિવિધતા અને ત્રીજું પરિસ્થિતિકીય વિવિધતાની વાત કરી છે. ચાલો, ક્લિયર અહીંયા સુધીની વાત. હવે એક નાનકડું અમથું સેન્ટેન્સ મારે તમને સમજાવવું છે, કેમ કે આ સેન્ટેન્સ જે છે એ લાખ રૂપિયાનું સેન્ટેન્સ છે, કરોડ રૂપિયાનું કહું તો ના નહીં. શું લખે છે વાંચો. It takes millions of years to make and second to destroy. હો હો હો, સર કાંઈ ખબર ન પડી, અને ઘણા બાળકોને ખબર પણ પડી હશે. ફરીથી, it takes millions of years to make and second to destroy. મિત્રો, બહુ ઇમ્પોર્ટન્ટ વાત કરું છું. આજે પૃથ્વી પર આપણે જેટલી પણ જૈવ વિવિધતા જોઈએ છે, આજે આપણે પૃથ્વી પર જેટલી પણ વનસ્પતિ જોઈએ છે, આજે આપણે પૃથ્વી પર જેટલા પણ પ્રાણીઓ જોઈએ છે, આ બધા જ પ્રાણીઓ, આ બધી જ વનસ્પતિઓ બનવા માટે કરોડો વર્ષોનો સમય લાગ્યો હશે.
કારણ કે પ્રત્યેક પેઢી દર પેઢી ઉદ્વિકાસની સંભાવના રહેલી છે. ક્યાં રહેલી છે? જનીનની અંદર, ડીએનએની અંદર. જ્યારે નરજન્યુ માદાજન્યુ ભેગા થાય ને એના કારણે પ્રત્યેક પેઢીમાં નવા બદલાવ આવે છે. ક્લિયર? અને આનું મૂળ કારણ છે અર્ધીકરણ. તમને બધાને આ સ્ટોરી ખબર છે, રાઈટ? હું કોની સાથે સાંકળું છું? 11મા ધોરણનું ચેપ્ટર નંબર 10, અર્ધીકરણ 2. આની સાથે હું લઈ જાઉં છું તમને 12મા ધોરણનું ચેપ્ટર નંબર 5 અને ચેપ્ટર નંબર 6, જે આપણે ડીએનએ વિશેનો મૂળભૂત અભ્યાસ કર્યો. બોલો હા કે ના? હવે જે આ ડીએનએ નો મૂળભૂત અભ્યાસ કર્યો એનાથી આપણને ખબર પડી કે કરોડો વર્ષ પહેલાની પૃથ્વી પર જઈએ, આજે સમજી લો કે 2000 ને સમજી લો કે 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, આ વર્ષો ચાલે છે. પણ આજથી લગભગ 2000 વર્ષ પહેલા જાઓ તો કદાચ ત્યારે 001 ચાલતું હશે. તારીખથી નહીં પહેલે પાર જાઓ તો આપણે એવું બોલીએ ઈસવીસન પૂર્વે, એનાથી પણ પહેલે પાર જાઓ કદાચ દુનિયાની અંદર આપણે પૃથ્વીના એ સમયમાં ચાલ્યા જઈએ કે જ્યારે કોઈ જીવ નહોતો, ત્યાંથી લઈને જીવની ઉત્પત્તિ થઈ અને એ જીવની ઉત્પત્તિ થઈ ત્યાંથી લઈને આજે તમે જે ક્લાસરૂમમાં બેઠા છો ત્યાં સુધી જો આવો તો એ સમય દરમિયાન, એટલે કે જીવની ઉત્પત્તિ થઈ, કોઈ એક સિંગલ સેલ બન્યો હશે, યુનિસેલ્યુલર સેલ, એક કોષીય કોષ બન્યો હશે, ત્યાંથી લઈને આપણે જે ઉચ્ચ કક્ષાના સજીવો, બહુકોષીય જટિલ સ્વરૂપ ધરાવતા જે સજીવો બન્યા ત્યાં સુધીનો જે ઉદ્વિકાસ થયો એમાં એટલી બધી જાતિઓ બની, એટલા બધા જીવો બન્યા, એટલા બધા સમજી લો વનસ્પતિ બન્યા અને પ્રાણી બન્યા, જેના કારણે પૃથ્વી પર આ જૈવ વિવિધતા પાંગરી છે, જેના કારણે પૃથ્વી આખી જૈવ વિવિધતાથી ભરપૂર છે. હા કે ના? તો અહીંયા જે સેન્ટેન્સ લખ્યું છે it takes millions of years, એનો મતલબ કે આટલી બધી જૈવ વિવિધતા થવા માટે લાખો વર્ષો લાગ્યા છે. પણ એક ન્યુક્લિયર બોમ્બ, અણુ બોમ્બ મૂકી દેવામાં આવે, રાઈટ, એક જેસીબીનું મશીન મૂકી દેવામાં આવે, અથવા તો એક અત્યાધુનિક ટેન્ક જે છે, રાઈટ, અથવા તો ઓઇલ જે છે, ઓઇલને લઈ જતું એક જહાજ છે, એ માત્ર મધદરિયે તૂટી જાય, ફાટી જાય, એક્સિડન્ટ થઈ જાય. જીવસૃષ્ટિ પર આની બહુ મોટી અસર પડે છે. ચંદ ક્ષણોની અંદર આપણે એક આખા જંગલને નષ્ટ કરી નાખીએ છીએ અને ચંદ સેકન્ડોની અંદર એક આખે આખું શહેર જેવડો વિસ્તાર તબાહ થઈ જાય છે. માનવીય પ્રવૃત્તિને કારણે આજે ક્યાંક ને ક્યાંક જૈવ વિવિધતા ઉપર બહુ મોટો ખતરો મંડરાઈ રહ્યો છે અને આપણે એને જ અનુલક્ષીને વાત કરવાની છે. તમે વિચારો, આટલી બધી જૈવ વિવિધતા હોવા છતાં ક્યાંક ને ક્યાંક આપણે વનસ્પતિ, પ્રાણી, જંગલનું શોષણ કરતા થયા છીએ. અને એટલા માટે જ કોઈ એક સારા વ્યક્તિએ લખ્યું છે, it takes millions of years to make. કરોડો વર્ષો લાગ્યા છે આટલી જૈવ વિવિધતા પૃથ્વી પર પાંગરતા માટે, પણ એને ડિસ્ટ્રોય કરતા માત્ર સેકન્ડનો સમય લાગે છે.
This is very important to understand as a biology student. તમારે બધાએ આ વાત સમજવાની છે. કોઈ એક વૃક્ષને બનતા, એક ખાલી પીપળાના ઝાડને, એક આંબાના ઝાડને એકદમ મોટું બનતા, રાઈટ, સમજી લો કે 15 15, 20 20, 25 25 વર્ષ ચાલ્યા જાય અને પીપળાનું વૃક્ષને તમે લઈ લો તો એ 200 200 વર્ષ સુધી જીવે. પણ એ જ 200 વર્ષથી જીવતા વૃક્ષને આપણે એક કુહાડાના ઘાથી એક દિવસમાં ખતમ કરીએ. અત્યારે તો આપણી પાસે મશીન છે, ટેકનોલોજી છે, જસ્ટ ખાલી એક ચરેડી ઘુમાવીએ અને આખું 200 વર્ષની મહેનત પાણીમાં, રાઈટ? અને એટલા માટે જ આપણે આ જૈવ વિવિધતાના ચેપ્ટરને ભણીએ છીએ કે શા માટે એટલી બધી જૈવ વિવિધતા આપણા માટે મહત્વની છે. જો જૈવ વિવિધતાને નુકસાન થાય તો હકીકતમાં મનુષ્યને કઈ રીતે નુકસાન થાય છે? મનુષ્યએ આના માટે આંખ ખુલ્લી કરવી જ પડશે. મનુષ્ય કાન આડા હાથ મૂકી દેશે, આંખ આડા હાથ મૂકી દેશે, નહીં ચાલે. આપણે જાગવું પડશે, હ્યુમાનિટીએ જાગવું પડશે અને આપણે આપણા પર્યાવરણને બચાવવું પડશે. તો ચાલો આજે આપણે એની સફરે નીકળીએ અને એની વાતને લઈએ. તો જૈવ વિવિધતાને આપણે પહેલા સમજીએ અને પછી એનું કઈ રીતે રક્ષણ કરવું એને સમજીએ. તો જૈવ વિવિધતાને કેટલા સ્તરોમાં વહેંચી દીધી? ત્રણ સ્તરોમાં: જનીનિક, જાતિ અને પરિસ્થિતિકીય વિદ્યાના સ્વરૂપમાં. ક્લિયર? અથવા તો નિવસન તંત્રીય વિવિધતાના સ્વરૂપમાં જોઈએ આપણે એને. ચાલો, પૃથ્વી પર આજના સમયે નિવસન તંત્રીય વિવિધતા કેટલી? એટલે પૃથ્વી પર જો જીવનની વાત કરીએ તો પ્રતિ એક જાતિની આશરે સંખ્યા કેટલી? તો આ એનો એક રેફરન્સ લખ્યો છે જે તમારે યાદ રાખવાનો છે, રાખવાનો છે, રાખવાનો છે. શું કામ રાખવાનો છે? કેમ કે આની આ લાઈન તમારે 11મા ધોરણના ચેપ્ટર નંબર 1ની અંદર ભણવામાં આવે છે. બોલો હા કે ના? તમે ભણી ગયા છો. અને એ ચેપ્ટર નંબર 1માં લખેલા આજના સમયમાં પૃથ્વી પર જેટલી જૈવ વિવિધતા છે એમાંથી ઓળખાયેલી જાતિઓની સંખ્યા કેટલી? 1.7 થી 1.8 million. Very very important, very very important. આમાં ઘણા ખરા આંકડાકીય માહિતી છે જે તમારે NEET લેવલે યાદ રાખવાની છે. તો નિવસન તંત્રીય વિવિધતા એટલે કેટલી થાય? 1.7 to 1.8 million, જે આજના સમયમાં ઓળખાયેલી છે. ક્લિયર? ચાલો, હવે મારે તમને વાત કરવી છે જૈવ વિવિધતાના સ્તરોમાં સૌથી પહેલી વિવિધતા એટલે જનીનિક સ્તરે વિવિધતા. તમે જુઓ, આપણે આ પોઈન્ટ ભણ્યા ને હમણાં અહીંયા, આ પોઈન્ટ, આ જનીનિક વિવિધતા એટલે સૌથી પહેલા આપણે જૈવ વિવિધતાના સ્તરોમાં કયો પોઈન્ટ લઈએ છીએ? જનીનિક વિવિધતાનો પોઈન્ટ લઈએ છીએ. હવે તમે જુઓ જનીનિક વિવિધતા, તમને અહીંયા એક ડીએનએ ગોળ મોટોળ ગમતું ફરતું દેખાય, દેખાય? બોલો હા કે ના? તમે જુઓ આ આખે આખું ડીએનએ જે છે એની અંદર હકીકતમાં કોણ છે? તો આપણે એવું બોલીએ કે નાઇટ્રોજનના બેઝ પેર મુખ્યત્વે કયા? તો કે એ, ટી, જી અને સી છે. હા કે ના? રાઈટ. હવે આની એક ચોક્કસ શૃંખલા ગોઠવાય છે. હવે એની અંદર તમને બધાને ખબર છે ચેપ્ટર નંબર 5 ભણતા પોઈન્ટ મ્યુટેશન, એક નાનકડો અમથો બેઝ પેરમાં પણ ચેન્જ થઈ જાય તો એના કારણે લક્ષણકીય, આંતરિક કે બાહ્યાકાર રીતે સજીવની અંદર પણ શું થઈ જાય? ચેન્જ થઈ જાય. અભિવ્યક્તિમાં પણ શું થઈ જાય? ચેન્જ થઈ જાય છે. તમે વિચારો, એનો મતલબ જો જનીનની અંદર નાનકડો અમથો ચેન્જીસ આવશે, નાનકડો અમથો બદલાવ આવશે, તો પણ એ વિવિધતાના સ્વરૂપમાં આવશે. અને એટલા માટે આપણે આ ટોપિકને લખ્યો છે જનીનિક વિવિધતા. હવે હું તમને જે વાત કરું છું એ ક્વેશ્ચન કદાચ આવો બની શકે. તમે વિચારો, બેક્ટેરિયા હોય, બેક્ટેરિયા સૃષ્ટિ બોલો એટલે કોણ કહી દેવાનું? મોનેરા. ક્લિયર? પ્રોટિસ્ટા હોય, પ્રોટિસ્ટા, રાઈટ? ફૂગ હોય, વનસ્પતિ હોય કે પ્રાણી હોય. તમને હું એક ક્વેશ્ચન પૂછું કે આ બધાની અંદર મોસ્ટ કોમન વાત કઈ છે, એટલે સૌથી મુખ્ય સામ્યતા કઈ છે? સાંભળજો ઉદાહરણથી, આ બધાની અંદર સૌથી મુખ્ય સામ્યતા કઈ છે? તમે લોકો બાયોટેકનોલોજીનું ચેપ્ટર ભણી ગયા અને એ બાયોટેકનોલોજીના ચેપ્ટરની અંદર આપણે વાત કરી હતી એક ઇન્સ્યુલિન નામના વસ્તુની. તો ઇન્સ્યુલિન હતું કોના શરીરનું? મનુષ્યના શરીરનું. પણ આપણે એને બનાવ્યું કે આદિ કોષ કેન્દ્રની અંદર. તમે વિચારો તો ખરા, મનુષ્યના શરીરની અંદર સુકોષ કેન્દ્રના શરીરની અંદર બનતું એક ચોક્કસ પ્રકારનું અભિવ્યક્ત આપતું જનીન અને એ જનીન દ્વારા બનતો અંતઃસ્ત્રાવ એ આજે આપણે બનાવી શકાય આદિકોષ કેન્દ્રીય ઈ કોલાઈ જેવા બેક્ટેરિયાની અંદર. એનું મુખ્ય કારણ શું? કેમ? કેમ કે આ બધાની અંદર એક વસ્તુ મૂળભૂત અને કોમન છે અને એ છે એની અંદર રહેલા જનીન દ્રવ્યના ચોક્કસ પ્રકારના બેઝ પેર, જે ક્યારેય પણ બદલતા નથી. ATGC, એટલે બેક્ટેરિયા હોય તો ભલે, પ્રોટિસ્ટા હોય તો ભલે, ફૂગ હોય તો ભલે, વનસ્પતિ હોય તો ભલે, પ્રાણી હોય તો ભલે, એ બધાની મૂળભૂત વસ્તુ કોમન છે. અને એટલા માટે જ આપણે એ ખ્યાલ આપી શકીએ છીએ ઉદ્વિકાસનું, કોઈ એક કોષમાંથી જ આખી દુનિયાનું સર્જન થયું હશે. હા કે ના? એનો મતલબ કે પ્રત્યેક સજીવની અંદર જનીન દ્રવ્ય તરીકે ડીએનએ અને આરએનએ છે અને આ ડીએનએ અને આરએનએ ની અંદર મૂળભૂત બદલાવ, થોડા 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 બદલાવને કારણે પૃથ્વી પર આટલી બધી જૈવ વિવિધતા દેખાય છે. યસ, વેલ માછલીની અંદર પણ ડીએનએ છે, યસ, હાથીની અંદર પણ ડીએનએ છે, મારી અંદર પણ ડીએનએ છે, તમારી અંદર પણ ડીએનએ છે, બેક્ટેરિયાની અંદર પણ છે. હા કે ના? અને એ બધા ડીએનએ ની અંદર એનું કોડિંગ, એટલે ATGC નું કોડિંગ, એના રંગસૂત્રોની સંખ્યા, એનું પ્રમાણ અલગ અલગ છે અને એના કારણે પ્રત્યેક સજીવ અન્ય સજીવથી વિવિધતા ધરાવે, પ્રત્યેક જાતિ અન્ય સજીવથી શું ધરાવે? વિવિધતા ધરાવે. બોલો હા કે ના? સમજાય છે તમને? ખ્યાલ આવે છે? Very good. And this is the very very important કે એમની અંદર જનીન દ્રવ્ય જે છે ડીએનએ અને આરએનએ, એના મૂળભૂત પ્રમાણ કેવા છે? સરખા. પણ એની અંદર આવતા બદલાવ, એની અંદર રંગસૂત્રના પ્રમાણ, એની અંદર ATGC નો ક્રમ, એનું કોડિંગ એ અલગ અલગ હોવાને કારણે પૃથ્વી પર જૈવ વિવિધતા દેખાય છે. અને આ જ જનીનને તમે ચેપ્ટર નંબર 5ની અંદર જાઓ એટલે મેન્ડલ દ્વારા કારક અથવા તો શું બોલવામાં આવ્યા હતા? અલીલ. દુનિયાના પ્રત્યેક સજીવ પાસે અલગ અલગ પ્રકારના જનીન અથવા તો અલગ અલગ પ્રકારના ડીએનએ નો ક્રમ, અલગ અલગ પ્રકારના રંગસૂત્રોનું પ્રમાણ અને એના કારણે પૃથ્વી પર આપણે જે કાંઈ પણ જોઈએ છે એટલી બધી વિવિધ પ્રકારની જૈવ વિવિધતા છે. એ મારી વાત બાપુ ડાયરાને સમજાય છે? હા કે ના? Proper, very good.
આગળ વધીએ છીએ તો એમાં સૌથી પહેલો પોઈન્ટ જનીન વિવિધતા. હવે જો અહીંયા એક શબ્દથી શરૂઆત કરી છે અને આ તમને ખૂબ સરળતાથી સમજાઈ જશે. એકમાત્ર ચોખાની જાતિ જોવા જઈએ તો એની અંદર પણ 50,000થી વધારે ધાન્ય જાત છે. એમાંની સૌથી બેસ્ટ વન તમને બધાને ખબર છે, બાસમતી કરીને આવે, રાઈટ? તો બાસમતી ચોખા આપણે એવું બોલીએ છીએ તો એ ચોખા જ છે, પણ ચોખાની એક અલગ પ્રકારની વેરાયટી છે. આવી વેરાયટી 50,000 કરતાં પણ વધારે, એમાંથી 27 કરતાં તો વધારે બાસમતીની જાત આપણે ભણી ગયા છીએ. માત્ર ભારતની અંદર દેશી સ્વરૂપમાં ઉગે છે, એનો મતલબ ભારતની મૂળભૂત સ્વરૂપમાં ઉગે છે. અને બાસમતી શબ્દ આપણે એટલા માટે મૂક્યો છે, બહુ પ્રખ્યાત છે, એની એક સ્પેસિફિક સુગંધ છે, એનો એક સ્પેસિફિક સ્વાદ છે અને એના કારણે એની વેલ્યુ પણ ખૂબ વધારે છે. મારી વાત ક્લિયર થાય છે? એટલે ચોખાની આપણી પાસે ઓલ ઓવર પૃથ્વીમાં 50,000 કરતાં પણ વધારે વેરાયટી છે. તો આટલી બધી ડિફરન્ટ જાત શું કામ મળી? કેમ કે એના અંદર આવતી જનીનની વિવિધતા અને એ જનીનની વિવિધતાને કારણે આપણી પાસે 50,000 કરતાં પણ વધારે માત્ર એક ચોખાની જાત. ચાલો, ક્લિયર અહીંયા સુધી? બીજો શબ્દ ભણીએ, કેરીની 1000 કરતાં પણ વધારે જાત. આને પણ આપણે સમજવાની ટ્રાય કરીએ, રાઈટ? તમને ઉનાળાનો સમય આવતો હોય છે એટલે આપણું ગુજરાત બાપ્પા કેરીથી ભરેલું છે, રાઈટ? જુનાગઢનો એરિયા લઈ લો, તળાલાનો એરિયા લઈ લો અને સાઉથ ગુજરાતની અંદર તમે જાઓ તો વલસાડનો એરિયા લઈ લો. તમને અત્યારે ક્લાસરૂમમાં બેઠા બેઠા કહો, હાલો કેરીની અલગ અલગ જાત બોલો, તો તમારામાંથી એક વ્યક્તિ એક શબ્દ તો બોલશે, કેસર, રાઈટ? પછી કોઈ બોલશે હાફૂસ, ત્રીજું બોલશે લંગડો, ચોથું બોલશે તોતાપુરી, પાંચમું બોલશે મેનાપુરી, છઠ્ઠું બોલશે રાજાપુરી. તો આ બધા જ તમે જે બોલો છો ને એ કેરીની જાત છે. અને આવી તો કેટલી જાત કીધી? 1000 જાત. લ્યો, આમાંથી 1000 જાતનો તો આપણે સ્વાદ પણ નહીં ચાખ્યો હોય. મારી વાત સમજાય? તો એ બધી કેરી જ છે, પણ કેરીની આપણને 1000 જેટલી વેરાયટી મળે છે. એનો મતલબ દરેકની અંદર કોઈક ને કોઈક નાનકડો આમ તો જનીનિક લેવલે ચેન્જીસ હશે, જેના કારણે આપણને કેરીની 1000 જેટલી વેરાયટી પ્રાપ્ત થાય છે. હલો, મેક સેન્સ? ખ્યાલ આવે છે તમને? સમજાય છે? શું કામ? કેમ કે એની અંદર શું દેખાય? જનીનની વિવિધતા દેખાય છે. ચાલો, ક્લિયર. આગળ વધીએ છીએ આપણે ત્રીજું, કીડીની આપણી પાસે 20,000 કરતા પણ વધારે જાતિઓ છે. વિચારો તમે, માત્ર કીડીની 20,000 કરતા. અને આ તમારે સમજવું હોય તો આના માટે એક બેસ્ટ મૂવી છે એન્ટમેન. હા સર, જોયું છે. હા, પાછું હું એમ નથી કહેતો પિક્ચર જોજો, પણ એ મૂવીની અંદર અલગ અલગ ઘણી બધી, આપણને ખાલી બે જ કીડી આવડતી, એક ભગવાનની કીડી ને એક દુશ્મનની કીડી, એક લાલ કીડી ને એક કાળી કીડી. ના, આના કરતા વધારે અલગ અલગ પ્રકારની કીડીઓ છે, રાઈટ? 20,000 જેટલી તો આપણને આપણી ચોપડીમાં લખેલી છે. તો આ ચોપડીની માહિતી છે, એનસીઈઆરટીની માહિતી છે, યાદ રાખવાની છે. મેં તમને કીધું આંકડાકીય માહિતી આપણે યાદ રાખવાની છે. આગળ વધીએ છીએ, ભૃંગ કીટકો એટલે કે બીટલ્સ, રાઈટ? એની પણ 3 લાખ જેટલી આપણને જાતિઓ અલગ અલગ જોવા મળે છે. માછલીઓની 28,000થી વધારે જાતિઓ જોવા મળે છે, જે શું કામ? જનીનની વિવિધતાને કારણે જોવા મળે છે. અને 20,000 જેટલી ઓર્કિડની પણ આપણને જાતિઓ જોવા મળે છે. હવે એક અહીંયા આ પોઈન્ટને સમજીએ, રાઉવોલ્ફિયા સર્પેન્ટેનિયા, રાઈટ, અથવા તો રાઉવોલ્ફિયા વોમિટેરિયા. આપણે ચોપડીને અનુલક્ષીને, એનસીઈઆરટીને અનુલક્ષીને રાઉવોલ્ફિયા વોમિટેરિયાનું નામ યાદ રાખશું. હવે આ રાઉવોલ્ફિયા વોમિટેરિયા હિમાચલ પ્રદેશમાં ઉગતી વનસ્પતિ છે. ક્યાં પ્રદેશમાં? તો કે હિમાચલ પ્રદેશમાં. અને આ રાઉવોલ્ફિયા વોમિટેરિયામાંથી એક ચોક્કસ પ્રકારનું આપણે દ્રવ્ય પેદા કરીએ છીએ, એટલે કે ચોક્કસ પ્રકારનું આલ્કેલોઇડ પેદા કરીએ છીએ. તમને બધાને આલ્કેલોઇડ વિશે ખબર જ હશે. જેવી રીતે આપણે અફીણ તરીકે અથવા તો સમજી લો કે કેમાંથી લે છે, પાપાવર સોમનીફેરમ, અથવા તો એને આપણે બોલીએ છીએ, સમજી લો અફીણનો જ પ્લાન્ટ બોલાય છે મોટા ભાગે, રાઈટ? તો એમાંથી આપણે શું લઈએ છીએ? તો કે ચોક્કસ પ્રકારનું દ્રવ્ય, કાચું અફીણ લઈએ છીએ. એટલે અફીણનો જે ડુંડો હોય ને, હું તમને દેખાડું, અહીંયા દેખાડું, ધારો કે આ રીતે અફીણનો ડુંડો હોય, તો જ્યારે એ અફીણનું ડુંડો હોય, એ કાચું હોય, ત્યારે આપણે એમાંથી શું કરીએ છીએ? એનું કાચું ક્ષીર લઈએ છીએ અને એમાંથી અફીણ અથવા તો આપણે એને શું બોલીએ, પાપાવર સોમનીફેરમ, અથવા તો એને આપણે બોલીએ છીએ એક ચોક્કસ પ્રકારનું આલ્કેલોઇડ મોર્ફિન. મોર્ફિન એક પ્રકારની ડ્રગ, દવા છે, આલ્કલોઇડ સ્વરૂપે વર્તે છે. ક્લિયર? રાઈટ? કોરેક્સ અને કોડિન શરદી ઉધરસની અંદર આપવામાં આવતી સિરપ, એવી રીતે મોર્ફિન ક્યારે પેન કિલર તરીકે, યાદ રાખજો, કોના સ્વરૂપે? પેન કિલર તરીકે પણ એનો ઉપયોગ થાય છે. ક્લિયર? એવી જ રીતે રાઉવોલ્ફિયા વોમિટેરિયામાંથી એક રેસરપ્રિન નામનું દ્રવ્ય પેદા થાય છે. ક્લિયર? એક આલ્કેલોઇડ છે જેનો ઉપયોગ હાઈ બ્લડ પ્રેશર માટે થાય. કોના માટે? એટલે કે હાઈ બ્લડ પ્રેશરની જેમને બીમારી હોય એને આપવામાં આવે છે. હવે જનનિક વિવિધતામાં એવું સમજાવે છે કે હિમાચલ પ્રદેશમાંથી અલગ અલગ જગ્યાએથી મળતા રાઉવોલ્ફિયા વોમિટેરિયા નામની વનસ્પતિમાંથી આલ્કેલોઇડનું પ્રમાણ, જો એક જ પ્રકારની જાતિ હોતે, રાઈટ, એક જ પ્રકારની જો વેરાયટી હોતે, તો બધામાંથી જે રેસરપ્રિનનું પ્રમાણ મળતે એ પ્રમાણ આપણને કેવું મળતે? સરખું મળતે. પણ અહીંયા જનીનિક ભિન્નતાને કારણે અલગ અલગ જગ્યાએ ઉગતી રાઉવોલ્ફિયા વોમિટેરિયામાંથી રેસરપિનનું પ્રમાણ દરેક વનસ્પતિમાં, એટલે કે એની જાતની અંદર કેવું મળે છે? અલગ અલગ પ્રમાણ મળે છે, જે દેખાડે છે કે વનસ્પતિના સ્તરે શું જોવા મળે છે? રેસરપિનના પ્રમાણને આધારે એ વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. આવો એક પોઈન્ટ અહીંયાથી સમજાવ્યો છે. એટલે બની શકે કે જે પ્રોડક્ટ મળે છે આપણને, આલ્કલોઇડનું તત્વ મળે છે, મળવું જોઈતું તો સરખું, જો જાતિ એક જ હોત તો, પણ મળે છે અલગ અલગ. એટલે કહેવા માંગે છે કે એમાં પણ ઘણી બધી આપણને જનનિક લેવલે ચેન્જીસના કારણે એમાં વિવિધતા દેખાય છે. ચાલો, મારી વાત ક્લિયર થાય છે? સમજાય છે? હા કે ના? ક્લિયર? તો આ એક માત્ર પોઈન્ટ જનીનિક વિવિધતાને આધારે સમજાયો છે. આમાં એડિશનલ માહિતી છે એ તમારે નોટબુકમાં લખી નાખવાની. આગળ વધીએ આપણે. ઓકે, બીજું અહીંયા હાઈ બ્લડ પ્રેશરની સાથે યાદ રાખવાનું છે કે એ માનસિક રોગ અથવા તો ગાંડપણની દવા માટે પણ વપરાય છે. કોણ? રાઉવોલ્ફિયા વોમિટેરિયામાંથી મળતું રેસરપ્રિન. ક્લિયર થઈ ગયું અહીંયા સુધી કે હાઈ બ્લડ પ્રેશરની બીમારી અને માનસિક રોગ માટે પણ વપરાય છે.